કેશવ, અંદર આપણું કામકાજ ચાલુ, માલનું જોઈએ આય.
હા ભાઉ, હાલ જોઈએ.
એટલે આ માલ પકડવાનો, માલ કમ્પ્લીટ થયો કે નહીં થયો? તો બેહવા દે.
આવું તો મને જ કે, બીજા કોઈ કહેતો જ નહીં. ઓય, હું કરી લે? તું એકલો જ આમ કામ કરી લે? પેલા બધા પેન કાપે હે, હું એકલો કાપું. તું એકલો જ કામ કરી?
પેલા બધા પેણ હમણાં નહીં ખબર.
અલ્યા, કઈ જગ્યાએ કાપે? જૂના જંગલમાં. એ હા રે, એટલે ચેલા કાપતા હશે? હા, પેલા રે હોમમાં હોમમાં એટલે જ જવાનું. આ તું કેમનું કાપી? આ કેમનું કાપું? વા તો તું કાપે એટલે ભૂલ પડે. આટલો જ માલ કાપ્યો ને?
ના, બીજો પેલી સાઈડ પડ્યો.
હા તો બરોબર, જલ્દી કરો. અને ભાઉએ કીધું મોકલાવાનો માલ. એટલે હજુ એવી રીતે એવી રીતે ના કાપવાનું હોય, પેલી સાઈડ બેહીને કાપ. માલ વેચાય એક રૂપિયો હાલતો નહીં અને બધા એક એક ઉડાડી મેલે. આમાં તો એવું થાય ને, પેલી પેલા તલામ જઈને પડું એવું થાય.
હું તો છે ને બેહી રહ્યો.
પણ ભાવ હું એ થાક્યો યાર.
અરે અહીંયા પેલા લાકડા વાળાનો આગળથી ફોન આવશે, શું કરશું?
હું બે જગ્યાએ જઈને આવ્યો.
એક જેવું કપાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
અરે ઉભા, ફોન આવ્યો. હા હા, પકડી દઈએ. આ એમને ફોન આવ્યો, વાત કરો.
હા, હલો, મળી જશે. હા, આપણા ગોડાઉને આવી જાઓ. બે પેટી. હા હા ભાઈ રે,
યાર, તમે નવો અડ્ડો બનાવ્યો છે તલાવ વચ્ચે વચ, એના કરતા જૂનો અડ્ડો લાવી દો.
નોમ બનાવવાનું આપણું.
આ નોમ બનાવવાનું તલાવ વચ્ચે બનતું હશે,
તલાઈન અંદર એ આપણે રાખશું, પણ નોમ બનાવવાનું.
પણ જૂનો જૂનો અડ્ડો યાર મસ્ત હતો.
જૂનો અડ્ડો મસ્ત હતો, કોઈ જ આપણે કરવાનું અનવાજ બે પેટી લેવાની.
એટલે યાર વહેલું તો આપું તું.
આઈ ગયા.
તમને માલ મળી જા.
બે પેટી લાવો પેલા,
લ્યો બે પેટી માલ આલ દેજો.
બે પેટી હાલ દો,
બે પેટી લાવો.
લ્યો.
માલ તમને મળી જાય. વાહીન બાર પોકતે પોકતે તો તમારા જોડે માલ ના આવી જાય, મને કહેજો તો.
આવું અત્યાર
એ
હવે બે પેટી આવ્યો.
બે પેટી આવ્યો, આપણે પાંચ પેટી લેવાની હતી. હજુ બીજો માલ આપણે કાપીને મોકલાવવો પડશે.
પણ ભાવ આના વાન ખરીદી લીધી
ના,
તારી સ્કોર્પિયો.
આ તો પૈસા મારી શ્રીવલ્લી જોડે જા.
શ્રીવલ્લી ના લેવાના યાર ભાવ.
એ
તમે યાર બધું વહુનું જ કરો, અમારું તો યાર કોઈ વિચારતા જ નહીં તમે.
મારે ચૂકેગા નહીં
ચૂકે.
કે સર.
હા ભાઉ,
આપણે હજુ પાંચ પેટી લેવાની, બરોબર?
આ પાંચ પેટી લેવાની. આ બોનું લાય એના કરતા સ્કોર્પિયો લઈ દે
સ્કોર્પિયો નહીં, આ બધા પૈસા મારી શ્રીવલ્લી જોડે જા.
ને. નકરું બૈરાની વસમાં ભાવ રહ્યા.
ચૂકે
ભાવ
નહીં પોક્યો.
ફોન કરી દો. હાલો, એ માલ પહોંચ્યો? આ ભાવ નાલું.
હેલો, માલ પોક્યો? પોકી ગયો ને? હા, તો પાંચ પેટી મોકલાવી દેવાની. એ સારું.
એ ભાવ આખી જિંદગી જંગલમાં જ જા.
હા, જંગલમાં એટલે હવે ભાવ જંગલમાં નહીં રે, બધું કમાયા, બધું વેચીએ, કમા.
હું કમાઈ યાર. પણ આ ભાવ ના કરતો આ બધું મેલ દે ચંદનનું અને ચાલુ કરી નાખો ભીખ માગવાનું, તો મેર આવશે.
એટલે પૈસા ખબર નહીં પડતી, ધંધા ઉપર નહીં જવાનું.
પણ ભાવ યાર, ભાવ તમે તો પૈસા બધા શ્રી વલ્લી ના દો.
ભાવ છે મજાક નહીં,
પણ ભાવ યાર તમે તમારા વહુને બધું ખવડાવો, મને તો કોઈ ખવડાવતા નહીં, પગારે આવતો નહીં યાર.
ભાવ કદી ધંધામાં મજાક નહીં સમજતો, ખબર હે ને તને?
ખબર હે તો એવું કરો તારે આનો પગાર મને આપજો.
ના, એ મારી શ્રીવલ્લી જોડે જા.
બધું શ્રીવલ્લીને જ ખવડાવવા માગે.
એટલે અહીંયા રહેવાતું નહીં. પેલું પાંચ પાંચ પેટીનું કોક કર ના.
હા બરાબર, ભાવ બંધ કરું. હાલો, તું પાંચ મિનિટનું કોક કરો યાર. આ ભાવ લે, ભાવ નારું વાત કરો.
લો, પાંચ પેટી મોકલાવો ને મારવાલા. નહીં રહેવાતું યાર, પાંચ પેટી મોકલાવો.
આ ભાવ આ ભાવ આ ભાવ રે ને એક નંબરનો લુખ્ખો લાગે યાર.
મારી મારી શ્રીવલ્લીની જરૂર યાર. હા,
ભીખ માગે છે તો પાંચ લાખમાં
એટલે યાર મોકલવાનું હોય, નહીં રહેવાતું નહીં. આમ ભાવ માલ વેચે એટલે ભાવ રહેવાય નહીં.
જોર ભીખ માગે હારે. કોના કરતા તમે હારા કે પગાર લીધા નહીં યાર.
પૈસા હા મોકલાવો, મોકલી દે તો મોકલાવી દો ને યાર, હોય રહેવાતું નહીં. તમારે બીજા તો હું તારે તમારે જોતા હોય તો મળી રહે માલ, પણ આજ તમે આરે મોકલાવી દો, કારણ કે આના ભાવ પોચપેટીનું બોલે નહીં કે છે. માં તો ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટાગ્રામમાં ચાલે ને એટલે ભાવ બોલ્યો.
હો માગો
હા, મોકલાવી દેજો ને.
ઇન્સ્ટાગ્રામમાં ભીખ માગે ને પેલા બધા મંદિરે માગતા એટલે માગવા જેવું.
એ કિશા, આ તો ટ્રેન્ડિંગમાં આવ્યું એટલે, બાકી ભાવ બોલે નહીં.
तो छोड़ देगा मैं सिंडिकेट, दम है तो रोक के बता शेख।
એટલે તમારે હે ને પુષ્પા જો એવો માલ લેવાનો નહીં, એટલે ભાવ જો એ માલ નહીં લેવાનો. અને હે ને આ બે પાંચ લાખ રૂપિયા લેવાના અમારે, એ હું તમારે જેટલા અડ્ડો હોય, ઘર હોય, જી હોય એ તમે કયો એ આવું, પણ તમે એના હાલવા ના આવતા ભાવ, કેમ કે ભાવ આમાં મને પગાર હાલતો નહીં અને મને પોહાતું નહીં. એટલે હું હે ને તમારે તો આવું, એક રૂપિયો લઈને તમે આવતા નહીં, તમે તાર આવવાની જરૂર નહીં. હું ફોન કરું તેમ કહેવાનું કે આ પહોંચ્યો, એવું જ કરજો. એ હા, મેં કહો આવું.
કંથેર કંથેર કોનો ફોન હતો?
આપણે કડીમાં પેલા કરણનગર જઈએ, કઈ કંપની?
કરણનગર નહીં,
હા, કઈ?
હિટાચી.
હા, હિટાચી કંપની વાળાને કે
હા, તે જતો ને આપણે હિટાચી કંપની તું છે એનો કઈ ઇન કરતે જતો. આ ભાવ તો એમને એમ એકલો માલ કાપશે ને આ પૈસા વાળો
એવું તે કાલથી નહીં આવે, કેશવ નહીં આવે કાલ.
ઉપર પણ પસ્તા પછી પીરસિંગ જ નહીં મેરા હો.
હાલ નહીં. હિટાચી કોમ હિટાચી કંપની કોમ કરવું સારું તો વાના જેવી રહેવું સારું.
ભાવ, અરે ભાવ જોડે ભાવ જોડે કોમ કરવું સારું.
ભાવ જોડે પણ ભાવ યાર તમે પગાર હાલતા નહીં, નકર શ્રી વલ્લી ભદ્રાવો હો.
જો બે ફેર વેકા હ, એમાં આપણા બે મારું થા હ, ત્રીજી ફેર વેકા હે તારા પૂરેપૂરા બસ.
હા,
હા,
આ તો બે વખત મને મને કંકાલ કરી નાખે ને ત્રીજી વખત મને ના લાગે. પણ
તે ત્રીજી ફેર તારા કમ્પ્લીટ નહીં આવે. આ તો હું તો મારું પૂરું કરું, મારી શ્રીવલ્લીનું પૂરું કરું, બધાનું પૂરું કરું.
આ હું આવું પગ દુખ, પેલી હું ટ્યુબ લગાવું, એનો ખર્ચો યાર દાડાનો પચાસ સાઠ રૂપિયાની આખી ટ્યુબ વાપરું.
પતા હાઈટ પેન તું વાપરી આઈફોન તો નહીં હાલ તો આખો રાખવા.
આઈફોન રાખવા ચાલે, બાકી ફોન તો એનો જ છે, બરોબર?
એમ તો મારું જ કહેવાય.
એ તારો ફોન નહીં યાર, તું તો રાખવા આલી. હવે તો ગમે યાર, હું હિટાચી કંપનીમાં કામ કરતો ટેબલ ન કહું તો આયા લઈ યાર.
એટલે હવે તાર હિટાચી જવું કે મારે ફેરું રહેવું?
આવું તો તું હરખો પગાર આલે, તું તાર જોઈ રહી.
આ ભાવ પગાર નહીં હાલતો કોઈ.
બે લાખ રૂપિયા આયા એમાં અત્યારે પચાસ એક હજાર આલવા પડે છૂટા.
ના, બે પેટી પૂરેપૂરી મારી શ્રીવલ્લી રાખશે.
એવું
હા, મંજૂર.
अंगारों का अंबर सा लगता है मेरा सागर।
ઉભા રહો, ફોન આવે. હાલો, ના ના, આમાં આપવું જાય ના આવતા, આમાં ના આવતા, એક રૂપિયો લઈને ના આવતા, હું બારોબાર પતાવી દઈ દઉં. એ સારું સારું, એનો ના કાંઈ હિટાચી વાળાના જ ફોન આયા કરે.
એવું?
હોવે, તો પગાર ખાસો આવજો.
અને શું કર્યું પેલા પાંચ લાખનું?
એ પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા ઉભા હું કરી આલું.
લાય ફોન, ફોન હવે મારે જ કરવો પડશે. લાય હેલો, હા, પોત પેટીનું આપણે કહું.
કોઈ બફાઈ નહીં સારું.
શું વાત? શું કીધું તું?
કોઈ બોલે, કોઈ બોલે નહીં, કોઈ બોલે નહીં.
શું કીધું તું તે? હા,
તમે કહો તો પગ દઈ જાઓ, તમારા ગળાની સોગંદ કરીને કહું.
મારા ગળાની સોગંદ?
ઓ તમારા
હા
તમારા તમારા ગળાની.
હા, આપણે હવે પેલું કરવાનું, પોત પેટી આવે તને ખબર હે?
પોચ પેટી આવે ને તું જોજે તે ભાવ પછી પોચ પેટી આવે, તું તારા રસ્તે હું મારા રસ્તે. ચાલો ભાવ.
હા, લેડો
આમ તો પતી ગયું. આમાં પેલા એમનું પત્યું કે નહીં એ જોવા જવું પડશે મારે.
બોલાઈ લે.
એ માલ કપાઈ ગયો લે.
હા, કપાઈ ગયો.
ઓય આવતર
ત્યાં પેલા જઈને બોલતા.
હા તો હાલ જા. ખાલી જણ હારું ને
આ તો સારું રહ્યું હો, સીઝન આવી પાકી.
શ્રીવલ્લી હારી પાછી.
એટલે શ્રીવલ્લી નું તું મૂક નહીં યાર.
હું તો શ્રીવલ્લી ને ખવડાવું હે ને.
હવે જો હું તને કહું, આપણું હવે આટલા એરિયામાં નોમ હોવું જોવો હશે ને?
બોલો. નમસ્તે. અત્યારે હે જ ને.
અત્યારે મને ઊંચું કરવાનું નોમ ને આપણા પછી છેલ્લે હેલિકોપ્ટરમાં ફરવાનું, ખબર હે ને?
હમ હવે હેલિકોપ્ટરમાં ફરવું પડશે ને તારે.
હેલિકોપ્ટરમાં ફરવાનું, બરોબર?
તલાવ વચ્ચે ઉતારશું.
તલાય વચ્ચે ઉતારવાનું.
હા હીરો હા
આવશે આવશે.
તો હેડે લે. એ બોલો ભાવ.
ના દાદીઓ એ વીસ એ વીસ દાદીઓ આયો.
એ તો બોલો.
બે હોય.
दम है तो रोक के बता शेखावत, रोक लिया तो छोड़ देगा मैं सिंडिकेट। दम है तो रोक के बता शेखावत, रोक लिया तो छोड़ देगा मैं सिंडिकेट।
તારા એકવીસ રૂપિયા કરવામાં આવશે દાડી, બરોબર? વીસ રૂપિયા તો ચાલે ને તારા.
એ કોમેડી નહીં અત્યારે.
હા ભાવ.
બોલો ભાવ.
તમારા પૈસા વધવામાં આવે છે ને કાલ તમારો પગાર થાય લઈ જજો.
એ હા, મહિનાનો પગાર કેટલો થાય ખબર હે ને?
એ હારું ભાવ.
કેટલો થાય?
અને આજ આજ કાપવાનું બંધ રાખવાનું.
છસો થાય, છસો થાય, છસો થાય, છસો થાય.
સમ
કેમેરામેનને પૂછી જો.
મહિનાના કેટલા થાય? છસો, છસો કે
સસોન મળી જા.
તમે છસો રૂપિયા નહીં મળે તમારે.
એ મળી જા,
બે ભાવ યાર, તમે તારી ચૂપ થઈ. જો તમારે બેના હા ને ડિસ્કાઉન્ટ મને આલવાનું તો છસોમાં સાઠ રૂપિયા તમને મળશે. અને કેટલા બધા સાઠમાં, એટલે છસોમાં સાઠ કાપો, કાપવા પડશે.
કાપી દો. પાંચસો ને ચાલીસ.
પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસ રૂપિયા માલ લેવાના, સાઠ રૂપિયા તમારે બેનું મળી જાય. બેના વચ્ચે સાઠ રૂપિયા, બરોબર?
એ મજાકનો મૂડ નહીં.
અમે તો લુખ્ખા જ રહેવાનું પછી અમારે તો.
એટલે ભાવ મને પગાર નહીં હાલતો. ભાવ યાર, આ તો રૂપિયા કરો ભાવ.
તમને નહીં આવતો તમે શું કરીએ?
એ આજ હવે બેહો, આજ કાપવા નહીં.
હા હા.
આજ પાછા પૈસા પગાર મળી જાય. લાવો તારી. અલ્યા, આટલી બધી રકમ એ પાછી ખીચામાં પડી અને હું પાછો પગાર માંગી લ્યો.
ઓકે.
પુષ્પા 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 તો પકડ્યા વગર હું નહીં રહું.